હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો.
મેં કીધું તું આ ઇકબાલને, પણ આ વરસાદ વાળું હતું, મેં તમે લોકો કેન્સલ કર્યું હશે.
તો બનાવવાની કોઈ ઈરાદો તો નહોતો, પણ એ બતાવી દઉં કેમ કે અમારા સસલા હતા ને ક્યાં ગયા એના માટે. તો ગઈકાલે રાત્રે મીનાડો ગરી ગયો અંદર ખુડામાં અને બંને સસલાને મારી નાખ્યા. ખાડો કરી અને દફન કરી રહ્યો છું. જીવ ખૂબ બળી રહ્યો છે, પણ હવે શું કરી, એમ મોત લખેલું હશે તો અત્યારે ખાડો કરી અને પહેલાં એમને દફન કરી નાખું. તો મિત્રો, ખાડો થઈ ગયો, એમ દફન કરી નાખું પહેલાં હું. એક સસલાનું આખું મોઢું તોડી નાખ્યું. હવે મિત્રો, માટી વાળી નાખું. તો મિત્રો, દફન કરી નાખેલ છે અને પીપળો એ માથે મૂકી દઉં તો અમારા કૂતરા કે મીનાડો વળી પાછા ખાધે નહીં. તો પહેલાં હું મૂકી દઉં. તો મિત્રો, જે થઈ ગયું એ હવે બદલાવાનું નથી, એટલે હું દફન કરી અને આવી ગયો છું ખેતરમાં. તો કેળા અને મેં વાવી નાખ્યું છે નારિયેળી, એ તમને હું બતાવું. કેળા ઉગી પણ ગયા છે. વિડીયો આપણે બનાવ્યો નહોતો કેમ કે થોડોક આગલા બે વિડીયો એડિટ થયા નહોતા, એટલે સ્ટોરેજની થોડીક પ્રોબ્લેમ હતી એના માટે. તો આ મારું કેળાનું પહેલું વૃક્ષ જે વધારે નીકળ્યું છે, તમે જોઈ શકો છો. બીજા હજી નીકળી રહ્યા છે બધી બાજુ, પણ આ પેલું એવું છે જ કે મતલબ કે વધારે આમ ફૂટ્યું છે. બીજા પણ છે, હું તમને બતાવું, પણ શું કે હજી હવે નીકળી રહ્યા છે. આ રહ્યું સામેની બાજુ. તો જે નાના રોપા લાવ્યા હતા એ પણ હું તમને બતાવું, તો એ આગળના ખેતરમાં છે. તો મિત્રો આજે ગરમી ખૂબ છે અને વરસાદ આવે એવું વાતાવરણ પણ થઈ ગયું છે. તો વરસાદ હમણાંથી આવ્યો નહોતો, અઠવાડિયાથી છ સાત દિવસથી આવું જ વાતાવરણ છે, પણ વરસાદ આવ્યો નથી, પણ આજે કદાચ આવશે. તો મિત્રો આવી ગયો છું હું ખેતરમાં, નારિયેળી જ્યાં અમે આખું ખેતર વાવ્યું ત્યાં. તો અહીંયાથી બધી મોટી છે અને અહીંયાથી બધી નાની જે પાછળથી લાવ્યા તે, અને વચમાં સોયાબીનને લાવ્યા હતા એ પણ વાવી નાખ્યું છે. હો હો હો, ગરમી ને મેં જે ખાડો ખોદ્યો શ્વાસ રહ્યો, ગરમી ખૂબ થઈ રહી છે. તો આ ખેતરમાં હજી એક મોટું કેળાનું મતલબ કે એમ ફૂટ્યું દેખાતું નથી, પણ સહેજ સહેજ બધે જગ્યાએ છે. તો મિત્રો ગઈકાલે કંઈ આગળ વિડીયો બન્યો નહોતો, કેમ કે ખાસ એટલું કંઈ કામ કર્યું નહોતું, આંટો મારીને આરામ કર્યો હતો. અત્યારે વહેલી સવારમાં ડેરી ચાલુ કરી નાખ્યું છે અને વિડીયો આપણે સ્ટાર્ટ કરી નાખ્યો. તો હજી કોઈ અમારું ગ્રાહક આવ્યું નથી, બે ગ્રાહક ભરાવીને ગયા છે, બાકી કોઈ હજી આવ્યું નથી. અને સામે મંદિર તમે જોયું આગળના વિડીયોમાં, તો એનું સારું એવું કામ થઈ ગયું છે અને બાજુમાં સાઈડ મતલબ કે સાઈડમાં સાફ સફાઈ થઈ ગઈ છે. અને પહાડીઓ હું પછી તમને આગળ દેખાડીશ. દૂધ બીજું ભરી, કેમ કે કલર કામ મતલબ કોતરા નહીં અને પેન્ટિંગનું કામ પતી ગયું છે, તો હું તમને આગળ બતાવું. મિત્રો ડેરીનું બધું કામ પતી ગયું અને છેલ્લે હું જતો હતો બોરે, તો હું તમને દેખાડી દઉં આ પાળિયા જે હમણાં આગળના કાઢ્યા અને મતલબ કે અત્યારે પેન્ટિંગને એવું થઈ ગયું છે. અને હવે સોમવારે એટલે મતલબ કે ત્રીસ તારીખ કદાચ આવતી હશે ત્યારે પ્રતિષ્ઠા છે, તો ત્યારે વ્લોગમાં આપણે લેશું. તો મિત્રો પહોંચી ગયો છું બોરે અને ખાતર ભરાઈ રહ્યું છે. અમારે જ્યાં આપણે નેપિયર વાવવાનું છે ત્યાં નાખવાનું છે. તો પહેલાં નારિયેળીમાં થોડું થોડું નાખવાનું છે અને બાકીનું બધું જે ટોલા થાય એ આપણે ઘાસ વાવવાનું છે. તો બીજી વાર હું લાવ્યો છું એ તમને આગળ બતાવું. તો અત્યારે ખાતર ભરે છે, ભરી રહેવાયું કેમ કે વહેલા આવ્યા હતા એ હું દૂધ ભરી રવાનગી બીજી કાઢીને અત્યારે હવે આવ્યો. પતી ગયો ને? પતી ગયો. અમારે અનિડા સેટ કંઈક કરી રહ્યા, શું કરે રહ્યો? હે
આવડો પડ્યો ને.
હાથો બરોબર.
તો મિત્રો શરૂઆત થઈ ગઈ ખાતર નાખવાની. તો પહેલાં નારિયેળ નારિયેળ ખાતર નાખીશું.
નીચે ઉતરી ગયું ને.
તો મિત્રો વરસાદ ખેંચાણો બે દિવસ થઈ ગયા, એમ તો ઘણા દિવસથી વાતાવરણ સારું એવું છે, વરસાદ આવે એવું. વરસાદ ખેંચાણો આવ્યો નથી. તો અત્યારે હવે સોયાબીન અમે જે વાવી નાખ્યો હતો તેમાં પાણી મૂકી રહ્યા છીએ. તો અહીંયા કાંઈ પડ્યું પાણી આવે છે અમારે ખાડનું. મોટર ચાલુ કરવાની જરૂર નથી અને લાઇટ બિલનો કોઈ ઇસ્યુ નથી, કેમ કે જેટલો બચાવ થાય એટલો ઉપયોગ સારો. પડ્યું પાણી અમારે આવેલું છે અહીંયાથી, તો ચાલુ કરી નાખ્યું છે. તો પાણી ચાલુ કરી નાખ્યું. એક બાજુ ખાતર નાખવાનું ચાલુ છે. તો ખાતર નાખવામાં તો અત્યારે ઘણા જણા છે, આપણી જરૂર નથી, એટલે આપણે પાણી ચાલુ કરી નાખેલું. તો મિત્રો પાણી મૂકી દીધું છે અને પાણી પીવી રહ્યું છે. પહેલાં છેલ્લા કેરામાં પાણી મૂકી દીધું નારિયેળીમાં, એ પૂરું ભરાઈ ગયું તો મતલબ કે ધોરિયો, અને હવે સોયાબીનમાં મૂકી દીધું. તો હરવે હરવે બધું આખું ખેતર પીવડાવતા જશો તો નારિયેળી પી જાય. વારી નાખ્યો, પછી હરવે હરવે પીવડાવતા જશો. અને ઓલા એક ટોલી ખાલી કરી અને બીજી ટોલી ભરવા ગયા છે. તો હું આવ્યો છું ને તે ત્યાં ભરાઈ રહ્યા છે, એટલે વિડીયોમાં આવશે નહીં. તો મિત્રો આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.